હવે પાટણની, તો પાટણ જિલ્લામાં રાધનપુર તાલુકાના પેદાશપુરા ગામમાં ગઈકાલે સાંજે આવેલા તોફાની પવન અને વરસાદને કારણે ભારે નુકસાન થયું છે. ગ્રામ પંચાયતના સરપંચ ધારશીભાઈ ઠાકોરનું મકાન પવન અને વરસાદના કારણે ધરાશાયી થયું. મકાન ધરાશાયી થવાની ઘટનામાં એક બાળકી ઇજાગ્રસ્ત થઈ છે. દસ વર્ષીય સુરેખા ઠાકોર નામની બાળકીને આ ઘટનામાં ઈજા થતા તેને તાત્કાલિક સારવાર અર્થે રાધનપુર સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. હાલ તેની તબિયત સ્થિર હોવાનું જાણવા મળ્યું છે. પેદાશપુરા સહિત આસપાસના વિસ્તારોમાં વાવાઝોડા અને વરસાદના કારણે અનેક મકાનના પતરા ઉડ્યા હતા, જ્યારે કે કેટલાક મકાન પર વૃક્ષ ધરાશાયી થતા નુકસાન પહોંચ્યું છે. પાટણ જિલ્લાના સમી, શંખેશ્વર, હારીજ, રાધનપુર અને સાંતલપુર તાલુકામાં પણ વરસાદ અને ભારે પવનના કારણે વ્યાપક નુકસાન પહોંચ્યું છે. હારીજમાં વીજ પુરવઠો ખોરવાતા લોકો અંધારપટમાં અટવાયા હતા, જ્યારે કે ઉપલિયાસરા ગામે વીજ પુરવઠાની લાઇનમાં ભંગાણ સર્જાયું હતું.